હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? આવ્યો છો તમે બધા મજામાં જશો? મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે બનાવવાના છીએ ગાયું માટે લાડવા. તો આ લાડવા આપણા પહેલાંના બાકી હતા, એ જ લાડવા બનાવવાના છીએ. તો આજે આપણે બનાવશી ગાયું. અને અહીંયા આવી ગયા તમે મંદિરે પગે લાગવા અને મંદિરે એકદમ સરસ દર્શન કરી લીધા. અને અમે આ જ કપડામાં અત્યારે રીલ અને વિડીયો શૂટ કરવાના હતા, જે તમને મારી શોર્ટ્સમાં, ઇન્સ્ટામાં દેખાશે. હેલો, તો અત્યારે આપણે બનાવીએ છીએ ગાયું માટે લાડવા. તો ચાલો બનાવવા માંડીએ. તો અહીંયા મેં લઈ લીધો છે આઠ કિલો ઘઉંનો જાડો લોટ, જે આપણે ઘરે જ દરાવ્યો હતો. અને પછી આપણે એમાં લેસી છ કિલો ગોળ અને ત્રણ કિલા તેલ અને થોડુંક એક પાણી, જો જોઈએ તો, નહીંતર નહીં. તો અત્યારે આપણે લોટ શેકવાનું એકદમ સરસ રીતે ચાલુ કરી દીધું છે. અને આ જો આપણો લોટ એકદમ સરસ રીતે શેકાવા માંડ્યો છે. આપણાને એકદમ સરસ શેકાઈ જશે પછી આપણે એનો પાક કરશી. તો અત્યારે મેં લોટ શેકવાનું ધીમે ધીમે ચાલુ કરી દીધું છે. આપણે કોઈ બર્તન બહારેથી લીધા નથી, આપણી પાસે જે છે એમાં જ કરવાનું છે. તો આવી રીતે આપણે થોડું થોડું કરી અને શેકવાનું રહેશે. તો આવી રીતે આપણે બધો ઘઉંનો ડારો શેકાઈ જશે એકદમ સરસ વ્યવસ્થિત. પછી આપણે એના ગાયો માટે અને કૂતરાઓ માટે લાડવા બનાવશે અને આ એકદમ હેલ્ધી અને મસ્ત બને છે ગાયો અને કૂતરાઓ માટે. તો ચાલો બનાવીએ. તો આ જો આપણું એક તો શેકાઈ ગયું છે સરસ, અને હવે આપણે બીજું શેકવાનું ચાલુ કરી દઈશું. તો આવી જ રીતે બધું આ બનાવતા અમને ઓછામાં ઓછી ત્રણથી ચાર કલાક થઈ હતી. અને આ જો અહીંયા મસ્ત લોટ શેકાવાનું અત્યારે એકદમ સરસ ચાલુ થઈ ગયું છે. અને આ જો આપણે હાવ દેશી રીતે બનાવીએ છીએ, બાચકામાં જ ભેડકું આવ્યું છે અને આવી જ રીતે આપણે ફટાફટ એને શેકવા મળશે અને આવી જ રીતે આપણા ફટાફટ લાડવા બનવા મળશે.
હાલો હાલો. હા હા.
તો આજે આપણે આ જ રીતે બધું કરવાનું છે અને ગાયો માટે મસ્ત લાડવા બનાવવાના છે.
હા હા.
કોણ કોણ બનાવે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અમે તો ઘણી વખત બનાવીએ છીએ. જ્યારે એવું થાય કે ઓકે બહારેથી કાંઈ નથી દેવું, ત્યારે આપણે આવી જ રીતે ઘરે લાડવા બનાવી નાખીએ છીએ અને એ લોકોને આપીએ છીએ. આપણી ગલીમાં, શેરીમાં ગમે અહીંયા ફરતી ગાયું કે કૂતરા કોઈ પણ હોય તો આપણે એને રોજ ત્રણ ચાર ત્રણ ચાર લાડવા આરામથી આપી શકીએ અને બહારે જઈને પણ આપી શકીએ. તો આ જો આપણો લોટ એકદમ સરસ અત્યારે શેકાવા માંડ્યો છે, એક પછી એક, એક પછી એક. અને અહીંયા વાતું મસ્તી બધી એકસાથે થાય છે. અને આજ આજે આપણે રીલ પણ શૂટ કરી હતી, વિડીયો પણ બનાવ્યા હતા અને પછી આ કામ કર્યું હતું. આ અમે રાત્રે કર્યું હતું, કેમ કે થોડોક અત્યારે તડકો બહુ છે તો થોડીક ગરમી ઓછી થઈ જાય, થોડુંક ઠંડુ વાતાવરણ થઈ જાય એટલા માટે અત્યારે ગરમીનો તડકો બહુ છે. તો બધા લોકો ખુદની ધ્યાન રાખજો. અને આ જો આપણે પાક હવે કરવો છે તેના માટે મેં અહીંયા લઈ લીધું છે તેલ. પાક માટે મેં ઓછામાં ઓછું કિલો એક તેલ લીધું હશે. અને પછી આપણે આ લઈ લેશી ગોળ. તો અહીંયા આવી ગયો છે આપણો ગોળ અને હવે આપણે એને કરવાનો છે એકદમ સરસ રીતે મિક્સ. ગોળ એકદમ સરસ મિક્સ થઈ જાય અને થોડોક એક ગોળ પાકી જાય એટલે પછી આપણે એમાં એડ કરી દેવાનો છે આપણો ઘઉંનો જાડો લોટ જે શેકેલો છે એ. તો અત્યારે જો આપણો ગોળ એકદમ મસ્ત મિક્સ થવા માંડ્યો છે અને આવી જ રીતે આપણે એકદમ સરસ રીતે પાક થવા દેવાનો છે અત્યારે. અને આ પાકને થતાં પણ થોડીક વાર લાગશે, કેમ કે આટલું બધું છે એટલે વાર તો લાગશે જ. તો અહીંયા આપણો પાક થઈ ગયો છે અને આવી જ રીતે હવે આપણે મોટું એક ટોપ લઈ લેશી અને એમાં બધું ઘઉંનો જાડો લોટ મિક્સ કરી નાખશી અને પછી ઉપરથી પાક રેડી અને એકદમ સરસ રીતે મિક્સ કરી નાખશે. તો એકદમ સિમ્પલ, જલ્દી અને ફટાફટ આ લાડવા બની જાય છે. ખાવામાં પણ ટેસ્ટી અને આમે પણ બનાવવામાં પણ સહેલા છે. તો આવી રીતે તમે બનાવો તો એકદમ સહેલા રહ્યા. જો આપણો બધો ડારો આવી ગયો છે અને હવે આપણે એમાં એડ કરી નાખશી ગોળનો પાક, જે એકદમ સરસ બની જાય પછી એકદમ સરસ લાડવા બને છે. આ કહીએ છીએ આપણે ગાયો માટે, પણ આપણે ખાઈએ તો પણ આ બહુ મસ્ત ટેસ્ટી લાગતા હોય છે. તો ચાલો, જો આ આપણો પાક થઈ ગયો છે, એમાં મેં થોડુંક એડ કર્યું હતું પાણી, જેનાથી આપણા લાડવા કઠણ ન થાય, એકદમ સરસ સોફ્ટ સોફ્ટ બને. તો આપણે જો પાક એકદમ સરસ થઈ ગયો છે. હવે આપણે પાકને ઉતારી લેશી અને આપણે શેકેલા લોટમાં મિક્સ કરી નાખશી અને પછી એને આપણે ધીમે ધીમે આવી જ રીતે મિક્સ કરતા રહેશી, જેનાથી આપણા લોટ મિક્સ થઈ જાય અને લાડવા
વારવામાં કંઈ તકલીફ ના પડે. તો આ જો આવી રીતે મિક્સ કરી અને આપણે થોડું થોડું અલગ લેતા આવશે. આ ઠંડુ થતું આવશે ને આપણે લાડવા વારતા આવશે. તો લાડવા તમે બધા બનાવી લીધા હતા અને પછી મમ્મીએ મને લાડવા વરાવવામાં મદદ કરી હતી. તો જો આ કેટલું સરસ રીતે લોટ શેકાઈ ગયો છે, એકદમ સરસ વ્યવસ્થિત રીતે અને મિક્સ થઈ ગયું છે. અને હવે આને આપણે આવી રીતે થોડું થોડું અલગ કાઢતા આવશે, જેનાથી ઠંડુ થતું જાય. અને પછી વારો તો આવી ગયો તો મારા ભોંદુ ભૂરુનો, કેમ કે એ બેને તો ખાવું જ જોઈએ કંઈ પણ નવું ઘરમાં બને તો. તો આવી ગયા છે જો ભોંદુ ભૂરું લાડવા ખાવા માટે અને એ બે લોકો કરશે લાડવાની પાર્ટી. તો એ બધા લોકોને એકદમ મસ્ત સુગંધ આવતી હતી અને એ લોકોને બહુ ભાવે છે. તો અત્યારે જો એ બે જણા એકદમ સરસ રીતે એન્જોય કરી અને લાડવા ખાય છે. અને આપણે અહીંયા લોટ એકદમ સરસ મિક્સ થઈ ગયું હતું અને લાડવા ઠંડાઈ થવા માંડ્યા હતા, એટલે હું મમ્મીએ ફટાફટ લાડવાને વારવા માંડ્યા હતા, એટલે લાડવા બધા વરી જાય અને આપણું બધું ટાઈમે ટાઈમે કામ પતી જાય. તો તમે જોઈ શકો છો મારા લાડવા એકદમ સરસ બની ગયા છે અને એકદમ સરસ લાગે છે. જો તમે એને જોશો ને તો જ તમને ખબર પડી જશે કે એકદમ સરસ વ્યવસ્થિત પાયકા છે, વ્યવસ્થિત શેકાણા છે અને વ્યવસ્થિત બન્યા છે. તો આવી રીતે મેં મમ્મીએ ફટાફટ લાડવા વારવાનું ચાલુ કરી દીધું હતું અને હવે અમારા લાડવા વરી ગયા છે. અને આ બનાવતા અમને ઓછામાં ઓછી લાગી હતી ચારથી સાડા ચાર કલાક. તો આ જો બધા લાડવા એકદમ સરસ ગોઠવાઈ ગયા છે અને હવે આપણે થોડાક સીન સપાટા કરી લઈએ, લાડવા ગોઠવાઈ ગયા હોય તો. તો આ લાડવા થઈ ગયા છે આપણા રેડી. તમને કેવા લાગ્યા મને જરૂરથી કમેન્ટમાં કહેજો. એકદમ મોટા મોટા બનાવ્યા છે, કેમ કે કોઈ આપણે નાના કે કોઈ દેખાવ કરવાની કાંઈ જરૂર.
આ જુઓ, સવાર સવારમાં નાસ્તો થઈ ગયો કેરીનો. આ જો પંખીડાએ ખાધી છે અને કેવી રીતે ખાધી છે, એકદમ સરસ.
તો આ વંખીડા ખાઈ ગયા છે આપણી કેરી, ભલે ખાઈ, આપણે કંઈ વાંધો નથી. અને આ કેરી ખાવાની મીઠાશ કંઈક અલગ જ હોય છે. આ તમે ખાઓ ને તો એકદમ મીઠી હોય, કેમ કે પક્ષીને ખબર પડી જ જતી હોય કે કઈ વસ્તુ કેવી સારી છે. એટલે તો આપણે રાખી દેશી, ખાસે કીડીયું ને બધા. અને પછી જો આજે અમારા ઘરે મહેમાન આવ્યા હતા બધા લોકો. મેં બધાનો વિડીયો તો બહુ શૂટ નથી કર્યો, પણ આ બે જો નાની ઢીંગલીઓ કેવી મસ્ત રીતે તરબૂચ ખાઈને એકદમ એન્જોય કરે છે. કોને કોને તરબૂચ પસંદ છે મને કમેન્ટમાં કહેજો. અમારા તો ગલુડિયાને પસંદ છે, અમારા ઘરમાં બધા લોકોને પસંદ છે. અને આ બધા અમારા ઘરે નાના નાના મહેમાન આવ્યા છે ને એને લોકોને બહુ પસંદ છે. તે બધા લોકો બપોરે કરતા હતા તરબૂચ એન્જોય એકદમ મસ્ત રીતે. અને આ જો મસ્ત કીએ પણ છે અને એ લોકોને કેટલી મજા આવે છે. અને પછી આપણે બધા લોકો માટે બનાવ્યું હતું જમવાનું. તો આ હતી આપણી જમવાની સિમ્પલ. અત્યારે ઉનાળો છે તો રસ તો હોય જ, તો રસ, શ્રીખંડ, રોટલી, મગનું શાક, પાપડ.
અને આ બે મને મળવા આવી હતી સુરતથી, શ્રેયા અને હેતવી.
હા, એ ગિફ્ટ આસુભાઈ તરફથી.
તો આ બંને લોકો મને સુરતથી મળવા આવ્યા હતા અને મમ્મી એ લોકોને કેરી આપી હતી અમારા આંબાની, એકદમ મસ્ત પાકેલી.
એમ ગમતા કે બના અને એન કોર રાખે એ આસુભાઈ તરફથી. ઊંચી રાખે, ઊંચી રાખ બોલ. કેરી ઊંચી રાખ. હા,
તો જો આ બે મને વીડિયો
મેંગો પાર્ટી
મેંગો પાર્ટી.
જોવે છે, લાઈક કરે છે ને આજે એ લોકો મને
અનકે
ડન.
રૂબરૂ મળ્યા હતા, એકદમ ખુશ હતા. પછી આપણે રાત્રે બનાવ્યા હતા અપમ, જે મારી શોર્ટ્સ વિડીયોમાં આવી ગયા છે, તો તમે જઈ અને જોઈ લેજો.
તો અત્યારે અમે બનાવીએ છીએ અપ્પમ અને અમારી પ્લેટ રેડી થઈ ગઈ છે. ચાલો હું તમને બતાવું. તો આ થઈ ગઈ છે અમારી અપ્પમની પ્લેટ, એકદમ મસ્ત યમ્મી ટેસ્ટી રેડી. હવે અમે બધા એને ટેસ્ટ કરશી અને પછી તમને બતાવશી કે કેવા બન્યા છે ટેસ્ટમાં. અને આપણી જો બીજી પ્લેટ થઈ ગઈ છે રેડી, તો આપણે એને થોડાક એક પલટી નાખશી. આમાં તમે બટર યુઝ કરી શકો છો, ઓઇલ પણ કરી શકો છો. અત્યારે અમે નોર્મલ ઓઇલમાં કરીએ છીએ. અને આ વિડીયો મારી શોર્ટ્સમાં આવી જશે, તો તમે ત્યાં જઈને જરૂરથી જોજો. અને આ જો આપણા કેટલા મસ્ત અત્યારે અપ્પમ બની ગયા છે, એકદમ મસ્ત, અને એનો ટેસ્ટ તો જબરજસ્ત આવે છે. અને સાથે આપણે ચટણી પણ બનાવી છે. હવે ફરી આને આપણે ઢાંકી અને બે મિનિટ માટે પાકવા દેશી.
અને અહીંયા જો આપણા અપમ એકદમ સરસ બનવા માંડ્યા હતા. આપણી બે પ્લેટ બની ગઈ હતી ને ત્રીજી પ્લેટ બનતી હતી. એકદમ યમી અને ટેસ્ટી બને છે. કોને કોને પસંદ છે મને જરૂરથી કમેન્ટમાં કહી દેજો. અને આ જો અપમ આપણા થવા માંડ્યા છે એકદમ સરસ રેડી. આ વિડીયો તમે જરૂરથી જોજો અને તમને કેવા લાગે છે મને કમેન્ટમાં કહેવાનું ના ભૂલતા.
અને આમાં થોડીક એક એડ કરશી ચીલી ફ્લેક્સ, જેનો લુક એકદમ જબરજસ્ત આવે છે. હવે આપણે આને ધીમા તાપે થોડીક વાર માટે પાકવા દેશી, જેનાથી આપણા અપ્પમ એકદમ મસ્ત બની જાય. તો હવે આપણે એને ઢાંકી દઈશું. તો આપણા અપ્પમ ઢકાઈ ગયા છે. હવે થોડીક વાર પછી આપણે ખાતા જોવા મળશે.
અને આ જો આપણા અપમ કેટલા એકદમ સરસ પરફેક્ટ બને છે અને આપણે એને એકદમ મસ્ત રીતે ગરમ ગરમ ખાવાના છે અને એકદમ જબરજસ્ત લાગતા હતા. મેં સાથે બનાવી હતી ગ્રીન અને રેડ ચટણી. અત્યારે કેરીની સિઝન છે તો આપણે બનાવી હતી કાચી કેરીની ચટણી અને રેડ લસણવાળી ચટણી.
હેલો ગાઈસ, તો આજે અમે બે જો સાથે મળીને બનાવીએ છીએ અપમ તમે, અને આ બનાવે છે વિડીયોનું બનાવું છું અપમ.
આ થઈ ગયા છે આપણા અપમ.
અમારી શોર્ટ્સ બની ગઈ છે ને હવે અમે બે ટેસ્ટ કરવાના છીએ અપમ કેવા બન્યા છે. તો ચાલો કિચનમાં જઈને ટેસ્ટ કરશી. આ જો આપણી પ્લેટ તો મસ્ત ગાર્નિશ કરેલી જ છે અને આમાં બધું થોડું ઘણું ખવાઈ ગયું છે અને આપણે આજ પ્લેટ હલાવીએ છીએ.
એ બાકી.
અને આને જો આ ભેગું સાથે જોશે, એમ નહીં કે ઠંડી ઠંડી છાશ પી. ગાઈસ જો અહીંયા અમે ટેસ્ટ કરવા માંડ્યા છીએ, મોઢું અમે. હેલો ગાઈસ, તો જો આ પ્લેટ આપણે પાર્થભાઈને દઈએ છીએ અને માયા અત્યારે આવી ગઈ છે, પણ અત્યારે હાથ મોઢું ધોશે, ફ્રેશ થશે ને પછી ખાશે. એ ખાશે ને ત્યારે આપણે એને પૂછશી. અને અહીંયા જો મારો ભૂખડ ભાઈ કેવા બન્યા છે, મોઢામાંથી બોલો. આને તો બહુ પસંદ આવ્યા છે.
મસ્ત બન્યા છે, ક્રિસ્પી, ક્રન્ચી અને સ્પેશિયલી આ ફુદીનાની ચટણી.
કાચી કેરીની છે,
ફુદીનો છે, ફુદીનો, ફુદીનો.
કાચી કેરી, કાચી કેરી, કાચી કેરી. હેલો ગાઈસ, તો જો અમારા અપમ થઈ ગયા છે રેડી અને હવે અમે બધા એને ખાવાના છીએ. તો ચાલો બધા અપમ ખાવા માટે. આજે છે આપણે અપમ પાર્ટી, તો ચાલો બધા અપમ ખાવા માટે.
જય જુંગીવાળા.
જય જુંગીવારા. હાલો માયા કરે છે ટેસ્ટ અને માયા બતાવે છે કેવા બન્યા.
મસ્ત છે.
ઓકે હાલો માયા કહી દીધું મસ્ત. હવે મારી હેલો ગાઈસ, તો અત્યારે અમે બધા ખાઈએ છીએ અપમ અને કાજલ કરે છે ટેસ્ટ, હવે કેવા બન્યા છે. બહુ મસ્ત બન્યો છે. અહીંયા અમે બનાવી છે આ કાચી કેરીની ચટણી, કેમ કે અત્યારે કાચી કેરીની સિઝન છે એટલા માટે. અને આ છે આપણી નોર્મલ લસણવાળી ચટણી.
પછી આપણે અહીંયા રાત્રે બનાવવા માંડ્યા હતા કાચી કેરીનું શાક. અત્યારે હવે કાચી કેરીની સિઝન જવા માંડી છે, પાકી માર્કેટમાં આવવા માંડી છે. તેના પહેલાં આપણે બધી થોડી થોડી વસ્તુ કાચી કેરીની બનાવી લઈએ. મુરબો બનાવી લીધો છે, ચટણી બનાવી લીધી અને આજે ફાઇનલી કાચી કેરીનું શાક પણ બનાવી નાખ્યું છે. તો કાચી કેરીનું શાક એકદમ સરસ ટેસ્ટી બને છે. એમાં થોડોક ગોળ એડ કરવાનો હોય છે, જેનાથી એકદમ સરસ ખાટું, મીઠું અને તીખું બને છે અને એકદમ સરસ મસ્ત લાગે છે. શાક પણ કહી શકીએ, ચટણી પણ કહી શકીએ. તો અહીંયા આપણે કાચી કેરીનું શાક બનાવતા હતા અને અત્યારે હું વિડીયો શૂટ કરતી હતી ને આજે અમને સરપ્રાઈઝ મળી ગયું, કેમ કે ક્રિષ્ના.
હાય ના જોરથી હાય, હું જામનગર આવી ગઈ. ગઈ જો તો.
હવે જો હું કોણ ખાઉં છું એ તો જોઈ દે. આને હું લઈ આવી રીતિ ભેગી છો. હવે અમે મેળામાં જાસી એ તો જોઈ દે સામે.
અને અહીંયા મેં બનાવી હતી ચપટી રોટલો અને માખણ અને લસણવાળી ચટણી, જેના રીલ બનાવી છે, વિડીયો બનાવ્યો છે, શોર્ટ્સ બનાવ્યો છે, એકદમ મસ્ત વાયરલ થયું છે. So thank you so much. One મિલિયને પહોંચી ગયું છે. તો તમે આવી જ રીતે મારો વિડીયો લાઇક કરતા રહેજો. અને આ બની ગઈ છે આપણી રોટલી રોટલો અને પછી આપણે અહીંયા કર્યું હતું માખણ અને ગોળ ગરમ. આજે આપણે એકદમ દેશી મેનુ હતું, માખણ અને ગોળ, એકદમ સરસ માખણવાળો રોટલો, સાથે હતું કેરીનું.
અને પછી અહીંયા અમે ક્રિષ્ના બનાવતા હતા વિડીયો અને ખુદ પોતે ટેસ્ટ કરતી હતી અને બતાવતી હતી કે કેવું બન્યું.
તો અહીંયા અમારો વિડીયો રીલ શૂટ થઈ ગયા છે, જે તમે જોઈ જ લીધી છે. તો હવે અમે લોકો જાસી મેળામાં, તો ચાલો જઈએ.
હાલો હવે જલ્દી જઈએ કા? હાલ હાલ. હેલો ગાઈસ, તમે આવી ગયા છીએ અત્યારે મેળામાં. તો ચાલો આજે કૃષ્ણ સાથે મેળામાં. તો ઉતરતા ખરી પેલા.
મેં બેગ લે મેં.
તું થકી નહીં આણે? ઓય, તું થકી નહીં?
હા કૃષ્ણ, એમ કેજો ચાલુ કર્યો.
બોલ.
ઇન્ડો.
તો આજે અમે લોકો બધી રાઈડમાં બેઠા અને આજે લાસ્ટ દિવસ હતો અને કાલથી મેળો બંધ થઈ ગયો હતો. તો તમને બધાને ખબર જ છે કે રાજકોટ ગેમ ઝોનમાં આગ લાગી, એના હિસાબે અત્યારે આ બધું બંધ કરાવી દીધું છે અને એક રીતે સારી વસ્તુ છે અને બધાને ધ્યાન રાખવી જ જોઈએ. તો અત્યારે અમે એક દિવસ ગયા હતા, પછી બધું બંધ થઈ ગયું છે. હવે આપણે તળાવની પારે ચોક્કસ પાર્કે એવી જગ્યાએ જઈ શકીએ, બટ આવું લાઇટિંગવાળું એકદમ અને ભીડભાડવાળું છે, અહીંયા ના જ જવું જોઈએ બધાને. અને બધાને ફૂલ પોતાની સેફટી જોઈને જ કોઈ પણ જગ્યાએ જવું. તો અત્યારે અમે આ એક દિવસ ગયા હતા મેળામાં અને પછી મેળો અત્યારે બધી જગ્યાએ આવી રીતે બધું બંધ થઈ ગયું છે. અને હજી તમે લોકો ગમે ત્યાં જાવ ત્યાં એકવાર જોઈ અને જાઓ.
અમારો મેળો પૂરો, હવે અમે જાસી ઘરે. નહીં જાય કાલ વીંતા વીણો ઘોડા કાઢી.
કૃષ્ણ તો જરા જતા હતા.
તમે
અમને સોડા જ પીવડાવી.
તમે સોડા
પીવા તો ભાઈ
શું પીવું તો ભાઈ તમારે? કટકા કોજા
પાઇનેપલ કટકા.
એ તો તો ઘરે કરી દીધી કટકા પાઇનેપલ જાન મેં કો બી થતું
તો સોડા ના હોય ને.
સોડા પણ કીન લીધી ગંદા.
ઈંડો ઈંડો
હેલો ગાઈસ, તમારી સોડા આવી ગઈ છે રિફ્રેશની, એકદમ મસ્ત
ઈંડો. એકડી કે નહીં ઉડી વેંદો બે ઊભી રે.
Self service. તો જો આજે કૃષ્ણ આવી ગઈ છે ગામડેથી રોકાવા માટે, વેકેશન કરવા માટે. તો અમે લોકો મેડમ જઈ આવ્યા છીએ ને હવે અમે સુઈ જશી. તો ગુડ નાઇટ.
Good night.
મોર્નિંગમાં મળશી. હમ તો હવે.